વડોદરાના ખટંબા તળાવમાં ખાબકેલી કારમાં વિદેશી યુવાનનું મોત. વડોદરા શહેર નજીક આવેલા ખટંબા ગામના તળાવમાં રવિવારે વહેલી સવારે ખાબકેલી કાર ઘટનામાં વળાંક આવ્યો છે. સમી સાંજે તળાવમાંથી એક વિદેશી યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. આથી આ ઘટનામાં કારમાં સવાર પારુલ યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. વડોદરાના ખટંબા ગામના તળાવમાં ગઈકાલે ખાબકેલી કાર દસ કલાકની મહેનત બાદ મળી આવી હતી. તરવૈયા અને સ્થાનિક વ્યવસ્થા તંત્ર દ્વારા તળાવમાં કાર શોધવા માટે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અંતે ક્રેનની મદદથી કારને તળાવની બહાર કાઢવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રવિવારે ખટંબા ગામના તળાવમાં રવિવારે એક કાર ખાબકી હતી, જેમાં પ્રાથમિક તપાસમાં કાર નાઇજીરિયન વિદ્યાર્થી હોવાનો ખુલાસો થયો હતો. જો કે અકસ્માત થતાં જ ડ્રાઈવરે ઘટના અંગે કાર માલિકને જાણ કરતા માલિકે મોબાઈલ બંધ કરી દીધો હતો, પરંતુ પોલીસે માલિકની શોધખોળ હાથ ધરી હતી. માલિકની પૂછપરછમાં વિદેશનો વિદ્યાર્થી હોવાનું જણાવ્યું હતું. માલિકે કહ્યું કે મોડી રાત્રે ડ્રાઈવર દીપકને આજવા ચોકડીથી વિદેશી વિદ્યાર્થીને લેવા મોકલ્યા હતા. મૃતક યુવક કાલો ફર્નાન્ડો વાઘોડિયાની ખાનગી યુનિવર્સિટીમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતો હોવાનું બહાર આવ્યું હતું, જ્યારે તે મૂળ મોઝામ્બિકનો વતની હોવાની માહિતી મળી હતી. પોલીસ દ્વારા યુનિવર્સિટીનો સંપર્ક કરી વધુ વિગતો મેળવાઈ રહી છે. કાર માલિકે તેમના ડ્રાઈવર દીપકને ગાડી ભાડે આપી હતી. તે ભાવનગરનો મૂળ વતની છે. અકસ્માત બાદ તે ગાડીમાંથી બહાર નીકળી જીવ બચાવવામાં સફળ રહ્યો હતો. પોલીસે કાર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે.
ગાડી સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે. ગાડીની અંદર હજી કોઈ વ્યક્તિ કે કોઈ દેખાયા નથી. ગાડી સીધી કરવાની બાકી છે, ક્રેનથી ખેંચી છે, હજુ એને સીધી કરશું અને ફાઇનલી ગાડીમાં કોણ કોણ હતા એ હજુ તળાવમાં કોઈ છે કે કેમ એની તપાસ ચાલુ કરશું.
તો પણ કેટલા લાગી રહ્યા છે આપણા અંદાજે, જે રીતે સર્ચ ચાલી રહ્યું છે?
અંદાજે હવે સ્થાનિક લોકો કહી રહ્યા છે એક વ્યક્તિને જોયા હતા, ગાડીમાં હજુ કોઈ મળ્યા નથી, એટલે હવે તપાસનો વિષય છે કે અંદર કેટલા લોકો બેઠા હતા, તો હજુ તળાવમાં શોધખોળ કરશું.
ક્રેનના માધ્યમથી કાઢવામાં આવ્યું બહાર.
હા, ગાડી હેવી હતી, પાણીમાં ભરે ડૂબેલી હતી, હેવી ગાડી હતી, તો એના માટે ક્રેન મંગાવવું પડ્યું ખેંચવામાં.
કેટલા કલાક ઓપરેશન હાથ ધરવામાં?
આ સવારે સાત વાગ્યાથી કામગીરી ચાલુ છે. ગાડી શોધતા વાર લાગી અને ગાડી જેવી ડિટેક્ટ થઈ એટલે પછી આ ગાડી બહાર.